હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આજે 11 તારીખ હતી ને પેપર શરૂ થઈ ગયા છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, બોટાદથી સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ બેન એમ કહેવાય છે કે બીજાને પેપર દેતા આ બેન પકડાઈ ગયા છે દોસ્તો. તમને ખબર જ હશે કે ઘણી જગ્યાએ આવી ઘટના ઘટતી હોય છે અને પોલીસ સાહેબે પકડી લીધા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, હાલ એમ કહેવાય છે કે આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આજે પેપર દિવસ હતો એટલે એમ કહેવાય છે કે પેપર શરૂ થઈ ગયા છે અને આ બેન એમ કહેવાય છે કે બીજાને પેપર દેતા પકડાઈ ગયા છે. તો હાલ એમ કહેવાય છે કે આ બેનનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, આવી ઘણી જગ્યાએ ઘટના ઘટતી હોય છે દોસ્તો. તો આ પોલીસ સાહેબ પકડીને એને પોલીસ સ્ટેશને લઈ ગયા હતા દોસ્તો. તમે જોઈ શકો છો, હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આ બેન બીજાને પેપર દેતા પકડાઈ ગયા છે અને આજે પહેલાં જ દિવસે આવી ઘટના ઘટી છે. સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. એમ કહેવાય છે કે આ બેનનું તો પેપર નહોતું, પણ આ બેન બીજાને પેપર દેતા પકડાઈ ગયા છે અને પોલીસ સાહેબ પોલીસ સ્ટેશને લઈ ગયા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.